2025 14 જાન્યુઆરી ઉત્તરાયણથી પ્રયાગમાં મહાકુંભ શરૂ થઈ રહ્યો છે. લગભગ 30થી 40 કરોડ લોકો ગંગા, યમુના, સરસ્વતી ત્રિવેણી સ્થાનમાં આવશે એવો અંદાજ છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, અમે બધાએ આ વર્ષે કુંભમાં મોટી સેવા કરવાનું નક્કી કર્યું છે. અમે લગભગ 15ક જગ્યાએ રસોડા અન્નક્ષેત્ર ચલાવીને 1થી સવા કરોડ લોકોને દોઢ મહિનામાં જમાડવાના છીએ. અનેક સંતોને ત્યાં રહેવાની જગ્યા હોય છે, તીર્થયાત્રીઓને ખબર નથી. અમે એવી બધી જ જગ્યાઓનો સંપર્ક કરી અને દરરોજ લગભગ 35થી 40 હજાર લોકોની રહેવાની મફતમાં વ્યવસ્થા કરાવીશું. દરરોજ 1થી 2 લાખ લોકોને ચા, બ્લડ પ્રેશર, સુગરની તપાસ અને 1 લાખ ધાબળાની કંબલ બેંક. એક વ્યક્તિ એક દિવસ રહે તો ધાબળો ઉપયોગ કરે, ધાબળો પછી બીજાના ઉપયોગમાં આવશે. એવી 1 લાખ ધાબળાની કંબલ બેંકથી 40 લાખ લોકોને ઠંડીથી રક્ષણ, આવી મોટી યોજના બનાવી છે. અમે 12 ડિસેમ્બરથી કુંભમાં આવનારની મફત રહેવાની વ્યવસ્થાનું બુકિંગ પણ શરૂ કરવાના છીએ અને જમવાની વ્યવસ્થા પણ સારી એવી કરી છે. તો બધા જ લોકો કુંભમાં આવો, ત્રિવેણી સ્નાન કરો. અમે યથાસંભવ ભોજન અને રહેવાની વ્યવસ્થામાં મદદ કરીશું.
આજે સ્વામિનારાયણ મંદિરની વિશેષ મુલાકાત થઈ, કઈ બાબત?
અહીંયા હું જ્યારે આવું ત્યારે દર્શન કરવાના, આશીર્વાદ લેવા મહંત સ્વામીને આવું છું, તો આજે પણ આવ્યો છું.
બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે એના મામલે શું કહેશો?
ચિંતાનો વિષય છે. Bangladesh, Pakistan, Canada, America, Afghanistan, આ બધી જ જગ્યાએ હિન્દુઓ સલામત નથી અને ક્યાંક ક્યાંક ભારતમાંય નથી. એટલે આપણે જાગવું જોઈએ અને સરકારે કડક પગલાં ભરવા જોઈએ.
મોહન ભાગવતજીએ વધારે બાળકો માટે કહ્યું.
એને સાચું કહ્યું છે, હું સહમત છું ને હું પણ એ જ કહું છું કે હિન્દુઓ બહુમતી જાળવી રાખવા માટે તમારા ઘરમાં 3 બાળકો રમે એવું કરો.
ખરેખર ભારતમાં હિન્દુ ખતરામાં છે, તમે શું માનો છો?
હિન્દુ ખતરામાં છે, સંખ્યા ઘટી રહી છે. સંખ્યા વધારવા માટે 3 બાળકો તરફ જાઓ.
દેશમાં મસ્જિદમાં મંદિર છે એ મામલે ચર્ચાઓ થઈ રહી છે.
એ સાચું જ છે, એમાં શું ખોટું છે?
શું કરવું જોઈએ હિન્દુને જાગવા માટે?
માટેનું કોઈ અપીલ?
જાગવું જોઈએ. અમે જગાડવાનું કામ કરી રહ્યા છે, સંતો પણ કરી રહ્યા છે. ધન્યવાદ.
Thank you.